બોટાદમાં દેવી પૂજક સમાજની એક નવ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરી હત્યા કરનાર નરાધમને ફાંસીના માંચડે લટકાવવાની માંગ સાથે સુરતમાં રેલી યોજી દેવી પૂજક સમાજે ભારે રોષની લાગણી વ્યક્ત કરી હતી. બોટાદમાં દેવી પૂજક સમાજની માત્ર નવ વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની ઘાતકી હત્યા કરનારા હત્યારા નરાધમ વિરુદ્ધ દેવી પૂજક સમાજ નહીં પરંતુ તમામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તો સુરતમાં દેવી પૂજક સમાજ દ્વારા નરાધમના વિરોધમાં મહારેલી યોજાઈ હતી, જેમાં બે હજારથી પણ વધુ લોકો જોડાવા પામ્યા હતા અને માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરનાર નરાધમ ચાલીસ વર્ષીય યુવાનને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે તે માંગણી કરી રોષ વ્યક્ત કર્યો હતો. આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ દેવી પૂજક સમાજે કરી હતી અને રેલીમાં ન્યાય આપો, ન્યાય આપો, દીકરીને ન્યાય આપોના સૂત્ર તથા નારા સાથે રેલી કાઢી હતી.
જય માતાજી. અ, સર્વે દેવી પૂજક સમાજ ઓલ ગુજરાત અને ખાસ કરીને સુરતના દેવી પૂજક સમાજને અ, નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે અહીં અ, તાડ દેવીના મંદિરે હીરાબાગ આવેલા છે અને આજે બેન ભારતીને શ્રદ્ધાંજલિ આપવા માટે, આવેદનપત્ર આપવા માટે અને રેલી માટે અહીંયા ઉપસ્થિત રહેવાનું છે. તો સૌ એકતા કરી અને આ દીકરી છે, આપણી છે, ભારત દેશની છે, ગુજરાતની છે, સર્વે સમાજની છે. અત્યારે જો નહીં જાગીએ તો ક્યારે જાગશું? આવા સમયે જો આપણે સમય નહીં આપીએ તો ક્યારે આપશું? એટલે સર્વે દેવી પૂજક સમાજને મારી બે હાથ જોડીને વિનંતી છે સમાજ વતી કે આપ અહીંયા બે વાગે ચોક્કસ પધારો અને રેલીની અંદર સહભાગી થાવ, સહકાર આપો. બસ એ જ. આભાર. જય માતાજી.
હાલ તો માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેમની કરેલી ઘાતકી હત્યાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને દેવી પૂજક સમાજ દ્વારા રેલીઓ કાઢી આરોપીને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં આવે તે આજરોજ માંગ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.